મંત્રીમંડળના વિસ્તરણ માટે આજનો દિવસ ઘણો જ અગત્યનો છે. આજે બપોર બાદથી વિસ્તરણ માટે હલચલ તેજ થઈ જશે. આજે સાંજ સુધીમાં મંત્રીમંડળના વિસ્તરણની સત્તાવાર જાહેરાત પણ થઈ શકે છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલ પાસે સમય માંગશે. મંત્રીમંડળના વિસ્તરણની ઔપચારિકતા પૂર્ણ કરવા રાજ્યપાલ પાસે તેઓ સમય માંગશે. આવતીકાલે મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ યોજાઈ શકે છે. શક્તિ પ્રદર્શનના ભાગરૂપે મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ યોજાઈ શકે છે. તમામ ધારાસભ્યોને 2 દિવસ ગાંધીનગરની આસપાસ રહેવા માટેની ખાસ સૂચના આપવામાં આવી છે. આજે બીજેપીના રાષ્ટ્રીય મહામંત્રી ધારાસભ્યો સાથે પણ બેઠક કરી શકે છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ પણ આજે મોડી સાંજે gujarat આવી રહ્યા છે અને વધુ માહિતી આજ અંગે મેળવીશું. સંવાદદાતા જયેશ આપણી સાથે સીધા અહીંયા જોડાયા છે. જયેશ, જે ઘણા દિવસ સુધી, લગભગ અઠવાડિયા ઉપરથી આ ચર્ચાઓ ચાલી રહી હતી મંત્રીમંડળના વિસ્તરણની, અને હવે આજે અને આવતીકાલનો દિવસ ઘણો મહત્વનો. બીજેપીના શીર્ષ નેતૃત્વ આજે gujarat આવી રહ્યા છે. બીજી બાજુ સીએમ રાજ્યપાલનો સમય માંગશે અને બધી ઔપચારિકતાઓ પૂરી કરશે. અને સાથે ત્રીજી મહત્વની વાત એ છે કે તમામ ધારાસભ્યોને કહી દેવામાં આવ્યું છે કે ગાંધીનગર ન છોડે.
ચોક્કસથી હેતવી, આજની જે રાત છે તે તમામ જે ધારાસભ્યો છે તેમના માટે કતલની રાત રહેવાની છે, કારણ કે આવતીકાલે જે પ્રકારે વિગતો મળી રહી છે તે મુજબ આવતીકાલે વિજય મુહૂર્તમાં છે તે શપથ ગ્રહણ સમારોહ ગાંધીનગર ખાતે યોજાવા છે તે જઈ રહ્યો છે અને તેની તમામ ઔપચારિકતાઓ છે તે આજ સાંજ સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે. આજ બપોર બાદથી જ ગાંધીનગરમાં જે હલચલ છે તે વિસ્તરણને લઈને તેજ બનશે એ પ્રકારના સમાચારો મળી રહ્યા છે, કારણ કે સવારે 11 વાગ્યે સીએમ ભૂપેન્દ્ર પટેલ છે તે એક કાર્યક્રમથી મુંબઈ છે તે જવાના છે અને ત્યારબાદ મુંબઈથી પરત ફર્યા બાદ રાજ્યપાલ પાસે સમય છે તે માગવામાં આવશે અને રાજ્યપાલ પાસે સમય માગી અને આવતીકાલે જે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે તેની વિગતો રાજ્યપાલને આપવામાં આવશે. એટલે રાજ્યપાલ સાથે મુલાકાત થયા બાદ આવતીકાલે જે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે તેની ઔપચારિકતા છે તે પૂર્ણ કરી દેવામાં આવશે અને આજે મોડી સાંજ સુધીમાં જે સત્તાવાર રીતે મંત્રીમંડળના વિસ્તરણને લઈ અને જાહેરાત પણ કરી દેવામાં આવે તે પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે બીજેપીના રાષ્ટ્રીય મહામંત્રી બંસલ છે તેઓ gujarat પહોંચી ચૂક્યા છે અને આજે જે ધારાસભ્યો છે બીજેપીના તેમની સાથે તેઓ એક બેઠક છે તે પણ કરી શકે છે એ પ્રકારની વિગતો આપણી પાસે આવી છે. ત્યારે મહત્વની વાત છે કે તમામ જે ધારાસભ્યો છે તેમને ગઈકાલે જ વિધાનસભાના જે દંડક છે તેમના દ્વારા ટેલિફોનિક સૂચના તમામ ધારાસભ્યો છે તેમને આપી દેવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ગાંધીનગર 1 કલાકમાં પહોંચી શકાય એ પ્રકારના વિસ્તારમાં તમારે રહેવું એ પ્રકારની સૂચના ગઈકાલે આપી દેવામાં આવી છે. એટલે સ્પષ્ટ છે કે એક શક્તિ પ્રદર્શન કરવા માટે પણ વિચારણા ચાલી રહી છે ને જે વિગતો આવી રહી છે તે મુજબ પ્રથમવાર જે મંત્રીમંડળનું વિસ્તરણ માટેનો શપથ ગ્રહણ સમારોહ છે તે મહાત્મા મંદિર ખાતે યોજાઈ શકે છે ને ત્યાં તમામ જે ધારાસભ્યો છે તેની ઉપસ્થિતિ પણ આમાં જોવા મળી શકે છે. એ પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે સાથે જે શપથ ગ્રહણ સમારોહ યોજાશે તેમાં કેન્દ્રીય નેતૃત્વ છે તે પણ ઉપસ્થિત રહેશે, જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ છે તેઓ પણ આજે મોડી સાંજે અમદાવાદ ખાતે પહોંચવાના છે. તો સાથે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે તે પણ પહોંચી રહ્યા છે. એ પ્રકારની વિગતો મળી રહી છે. ત્યારે મહત્વનું છે કે આજની રાત છે તે ધારાસભ્યો માટે ખૂબ મહત્વની છે, કારણ કે જે ધારાસભ્યો મંત્રી બનવાના છે તેમને આજે મોડી રાત્રે અથવા તો આવતીકાલે વહેલી સવારે ટેલિફોનિક સૂચના આપવામાં આવે એ પ્રકારની વિગતો છે તે આવી રહી છે. ત્યારે મહત્વનું છે કે એક જમ્બો મંત્રીમંડળ આ વખતે જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે 23થી 25 જેટલા મંત્રીઓનું જે મંત્રીમંડળની સંખ્યા છે તે રહેવાની છે. હાલ 17 જેટલા જે મંત્રીઓ છે તેમાંથી 9થી 10 જેટલા મંત્રીઓ છે તેમને ડ્રોપ કરવામાં આવે એ પ્રકારની વિગતો પણ મળી રહી છે. જ્યારે અત્યારે જે વર્તમાન મંત્રીઓ છે તેમને પ્રમોશન આપી અને તેમને કેબિનેટ કક્ષામાં લઈ જવામાં આવે, જેમાં હર્ષ સંઘવી છે તેમનું નામ પણ આગળ ચાલી રહ્યું છે. ત્યારે ગઈકાલનો જે ઘટનાક્રમ આપણે જોયો કે જે સ્વર્ણિમ સંકુલ 1 અને 2માં જે ઓફિસો બંધ હતી તે ઓફિસો ખોલીને પણ સાફ સફાઈ છે તે કરવામાં આવી છે. એટલે એક વાત ચોક્કસ છે કે હાલની જે 17 મંત્રીઓની સંખ્યા છે તેમાં વધારો થવા જઈ રહ્યો છે. 23થી 25 સુધી મંત્રીનો આંકડો છે તે રહી શકે છે. આજે સવારે 11 વાગ્યે સીએમ ભૂપેન્દ્ર પટેલ મુંબઈ જશે ને ત્યારબાદ 2:30 વાગ્યે છે તેઓ gujarat પરત ફરવાના છે. ત્યારે મહત્વની વાત એ છે કે રાજ્યપાલ છે તેમનો પણ એક અંબાલા ખાતેનો જે કાર્યક્રમ છે તે નિર્ધારિત છે. જે મુજબ તેમનું શેડ્યુલ છે તેમાં 3, 3:30 વાગ્યે રાજ્યપાલ અમદાવાદ એરપોર્ટથી અંબાલા જવા રવાના થશે ને ત્યારબાદ 7 વાગ્યા આસપાસ તેઓ gujarat પરત ફરવાના છે. એટલે જે શક્યતાઓ જોવામાં આવી રહી છે એ મુજબ સીએમ ભૂપેન્દ્ર પટેલ મુંબઈથી પરત ફર્યા બાદ એટલે કે 2:30 વાગ્યા આસપાસ રાજ્યપાલ પાસે મુલાકાતનો સમય માગે અને 2:30થી 3:30ની વચ્ચે રાજ્યપાલ સાથે મુલાકાત થઈ શકે એ પ્રકારની શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. એટલે આજે બપોર બાદથી જ આ તમામ જે હલચલ છે તે શરૂ થઈ જવાની છે અને મોડી સાંજ સુધીમાં જે ઔપચારિકતા છે તે તમામ ઔપચારિકતા પણ પૂર્ણ કરી દેવામાં આવશે.
બિલકુલ જયેશ, આ દિવાળી હવે કયા મંત્રીઓની સુધરશે કે બગડશે તે આજ રાત બાદ ખબર પડી જશે. પણ એનાથી પણ વિશેષ એક વાત જાણવી છે કે મહાત્મા મંદિરની વાત અહીંયા આવી રહી છે કે શપથ ગ્રહણ સમારોહ ત્યાં યોજાશે, તો અત્યારે ત્યાં કેવી હલચલ જોવા મળી રહી છે? ત્યાં તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, હવે થશે, કેવો ત્યાં માહોલ છે અત્યારે?
હેતવી, ચોક્કસથી જે પ્રકારે સરકાર દ્વારા તમામ જે બેઠકો છે તે કરવામાં આવી હતી અને મહત્વની વાત એ છે કે દિલ્હી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને જે બેઠક મળી હતી કે જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાં જ આજે તમામ મંત્રીમંડળને આખરી ઓપ છે તે આપી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ તમામ જે નિર્ધારિત સમય રાખવામાં આવ્યો છે તે મુજબ સરકાર આગળ છે તે વધી રહી છે. ગઈકાલ સાંજ સુધી એ બાબતે સ્પષ્ટતા નહોતી થઈ રહી અને અલગ અલગ માધ્યમોમાં એ સમાચાર ચાલી રહ્યા હતા કે શુક્રવાર, ગુરુવાર ક્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, પરંતુ જે રીતે સરકારને સૂચના આપવામાં આવી છે તે મુજબ આવતીકાલે આ શપથ ગ્રહણ સમારોહ વિજય મુહૂર્તમાં યોજાય એ પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે ને જે પ્રકારે સરકાર પ્લાનિંગ કરી રહી છે તે મુજબ આ જે રાજભવન ખાતે છે તે શપથ ગ્રહણ સમારોહ નહીં યોજાય એ પ્રકારની પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ યોજાશે એ પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ અત્યારે મહાત્મા મંદિર છે કોઈ તૈયારીઓ છે તે હજુ સુધી શરૂ નથી કરવામાં આવી, પરંતુ જે નક્કી કરવામાં આવ્યું છે તે મુજબ મહાત્મા મંદિરમાં જ આ કાર્યક્રમ યોજાશે અને ત્યાં જે તમામ ધારાસભ્યો છે બીજેપીના એ ઉપસ્થિત રહેશે અને તેમની સાથે શીર્ષ નેતૃત્વ છે તે પણ ઉપસ્થિત રહેશે. રાજ્યપાલ તેમનો જે પ્રવાસ છે તે ટૂંકાવીને ગુજરાત ગઈકાલે પરત ફર્યા છે અને એવામાં રાજભવન ખાતે એટલી બધી હલચલ નથી જોવા મળી રહી ને તેને કારણે જ એ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે રાજભવનના બદલે આ વખતે મહાત્મા મંદિરે શપથ ગ્રહણ સમારોહ યોજાશે.
બિલકુલ જયેશ, આભાર વિગતો બદલ. તો મહત્વની વાત છે કે આજે જેમ અમારા સંવાદદાતા કહી રહ્યા હતા કે આજે કતલની રાત.